રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખાખીજડિયા પાસે રૂપાવટી નદી પરનો પુલની એક સાઈડ તૂટી પડી નદીમાં ભારે પ્રમાણના પાણીની આવકને પગલે પુલની એક સાઈડનો ભાગ તૂટી પડ્યો ખાખીજાડિયાથી ઉપલેટા સુપેડી સેવંતરા મોજીરા ભાયાબદાર અને બાળવણ તરફ જતા વાહનચાલકોને ભારે હાલાકી ભારે વાહનચાલકો માટે પુલની એક સાઈડ બંધ કરાતા વાહનચાલકોમાં અવરજવરમાં હાલાકી નદી પર રાજાશાહીના સમયમાં બનાવેલ પુલની તંત્રએ યોગ્ય ચાળવણી ના કરતા પુલની સાઈડનો એક ભાગ તૂટી પડ્યો હોવાનો

કે જે જુનાગઢ થી જામનગર ને જોડતો આ પુલ છે કે આ ગોંડલ સ્ટેજ નો પુલ છે કે જ્યારથી બન્યો છે ત્યારથી આ પુલ ની અંદર કઈ પણ સામાન્ય સામાર કરવામાં નથી આવ્યું એના કારણે જો પહેલેથી આ પુલ ને ધ્યાન દીધો હોત તો આ પુલ મજબૂત હતો અને વાહન રહી જાત તો આજે આ પુલ આ પુલ અમારા ધરાશય થઈ ગયો છે ધરાશય ગયો આજુબાજુના અમારા ઓછા માં થી દસ ગામના લોકો છે એને અવરજવર જવર થવા માટે આ સિવાય નો બીજો કઈ રસ્તો નથી એટલે તાત્કાલિક અસર થી અમને આ પુલ નવો બનાવી આપે અત્યારે ટાઈમ પર જે અમારે આ પુલ નું લોકેશન તૂટી ગયું છે એ પુલ ધરાશય સાઈડમાંથી ગયો એ પુલ રિપેરી કરી અત્યારે ટેમ્પરી અમને આ પુલ ચાલુ થઈ જાય કે ભારે વાહન થઈ જાય જે બાળકો અમારી કુમાર છે ખાટી જાડિયા જે આ પુલ ઉપરથી પસાર થતા હોય જે લોકો પસાર થતા હોય જો આ લોકો ને પસાર થવામાં કઈક ને કઈક જાન હાની થાય તો આના જવાબદાર કોણ રહેશે એટલે અમે સરકાર ને એવી રજૂઆત કરી છે કે તાત્કાલિક તાત્કાલિક અમને આ પુલ મંજૂર કરાવી આપે તાત્કાલિક આ પુલ અમારું વ્યવસ્થિત થઈ જાય જેના કારણે કોઈ પણ જાનહાની નો થાય બધી મુશ્કેલીમાંથી બચી શકીએ રજૂઆત જે વરસાદ ના કારણે ઉપલેટા તાલુકાની અંદર તલંગણા કુંડેજ લાઈટ મજેઠી ભીમોરા કાથરોટા સમઢિયાળા વિસરા નાગવદર આ બધા જ ગામોની અંદર પારાવાર ખેડૂતોને નુકસાન થઈ છે ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે ખેડૂતોના ખેતરોના પારાઓ ધોવાઈ ગયા છે આ પ્રકારની જે મોટી નુકસાની એક ધારો વરસાદ પડવાથી થઈ છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ ખેડૂતોના ધોવાણ માટેનો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે પરંતુ એમાં પણ જે નિયમો જે છે એની જળતા છે એ જળતાને દૂર કરી ખેડૂતોને જે નુકસાન થયું છે એને તાત્કાલિક અસરથી પેકેજ આપવામાં આવે ઉપલેડા તાલુકાના ઘણા વિસ્તારોની અંદર રોડ રસ્તાની અંદર મોટું નુકસાન થયું છે માઇનોર નાનાઓ જે બ્રિજો છે જે નાલા પુલિયાઓ છે એમાં પણ મોટું નુકસાન થયું છે એ પણ તાત્કાલિક અસરથી એમનો સર્વે કરવાની કરી અને જે તે સરકારનો વિભાગ છે માર્ગ મકાન રાજ્ય જે છે એ વિભાગ દ્વારા એમને પણ આ જે પુલ તૂટી ગયા છે એની નુકસાની છે એનું તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવે અને રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માંગ છે અને જે ખેડૂતોને નુકસાન થઈ છે એનું સર્વે કરી અને તાત્કાલિક અસરથી પેકેજ સરકારે જાહેર કરવું જોઈએ કૃષિમંત્રી બે દિવસ પહેલાં એ મુલાકાત લઈ ગયા છે ત્યારે કૃષિમંત્રીની મુલાકાત જ એમને આંખે દેખો અહેવાલ એ કે ખરેખર ખેડૂતોને નુકસાન થઈ છે તો કૃષિ મંત્રીએ તાત્કાલિક સ્થળ ઉપર જ જાહેરાત કરી દેવી જોઈતી પરંતુ હજી એમાં કે મોડું નથી થયું સરકારમાંથી તાત્કાલિક પોલિસી લેવલની એમની જાહેરાત થાય એ ઉપલેટા તાલુકાના સૌ આગેવાનો સૌ ખેડૂત ભાઈઓ સૌ ખેડૂત સંગઠન